રાજ્યભરમાં હાલ એસટી ડેપો અને એસટી બસોમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું છે. તે રવિવારે સુરત પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પુર્ણેશ મોદી દ્વારા અડાજણ ડેપો ખાતે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરાવાઈ હતી અને જાતે બસમાં ઝાડુ મારી લોકોને સ્વચ્છતા રાખવા અપીલ પણ કરાઈ છે. ગુજરાતભરમાં તમામ એસટી ડેપો અને એસટી બસમાં સ્વચ્છતા રાખવા માટે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. તે સુરતમાં પણ એસટી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. રવિવારે સુરતના અડાજણ ડેપો ખાતે સુરત પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીએ એસટી બસમાં ઝાડુ લગાવી સફાઈ અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો. સાથે બસમાં સફાઈ કામ કરતી મહિલાઓને નમન કર્યું હતું. તો પૂર્ણેશ મોદી એસટી બસમાં મુસાફરી કરતા લોકોને સ્વચ્છતાનું ધ્યાન રાખવા પણ અપીલ કરી છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા મન કી બાતમાં ગયા મહિને સુરતના યુવાનોને ખૂબ અભિનંદન સ્વચ્છતા બાબતે મળ્યા હતા. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટી ગુજરાત સરકારના નેતૃત્વ કરી રહ્યા છે. તેમને પણ વાહન વ્યવહાર વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર એસટી ડેપો, એસટી બસ, મોટા બસ સ્પોટની ઉપર સફાઈ ઝુંબેશ, શુભ યાત્રા સ્વચ્છ યાત્રાના ભાગરૂપે કાર્યક્રમ આજે અડાજણ મુકામે આપણે કરી રહ્યા છે. આનાથી સમગ્ર ગુજરાતમાં 25 લાખથી વધુ લોકો દરરોજ મુસાફરી કરે છે. ગાંવ ગાંવ અને પૂરા શહેર તક આ મેસેજ જાય અને નવા યુવાનો આગળ આવે અને સ્વચ્છતામાં આપણું ગુજરાત પ્રથમ ક્રમે રહે એવી શુભેચ્છા સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અડાજણ એસટી ડેપો ખાતે ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ શરૂ કરેલ સફાઈ અભિયાનમાં એસટી નિગમના કર્મચારીઓ પણ જોડાયા હતા. તો સાથે આવી દાદાની સવારી એવી એસટી અમારી સ્લોગન સાથેના બેનરો પણ લગાવવામાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.